અને સમુદ્રી જીવસૃષ્ટિના રક્ષણ માટે મહત્વપૂર્ણ સાબિત થશે જામનગરમાં અત્યારે જે ગેરકાયદેસર દબાણ છે આ દરમિયાન કાલે આપણે અત્યાર સુધી ટોટલ નો જેટલા ધાર્મિક દબાણ હતા અને લગભગ ચાર હજાર જે ચોરસ મીટરના આસપાસની જે જગ્યા છે આ અત્યારે ખુલ્લી કરવામાં આવેલ છે અને આ જે હું આપને કહી દઉં કે જે પિરેટન જે ટાપુ છે આપણા દેશ માટે બહુ ઇમ્પોર્ટન્ટ ટાપુ છે અને પિરોટન જે ટાપુને આસપાસ લગભગ નોન પાંચ જેટલા આપણા એસપીએમ કાર્યરત છે અને એ જે એસપીએમ છે આ એસપીએમમાંથી એક જે ભારત ઓમાન અને બીજા પણ જે ત્યાં એસપીએમ છે અમે આમે લગભગ દેશનો સાત ટકા જેટલો જે ક્રૂડ ઓઇલ છે આ ક્રૂડ ઓઈલ પણ આને માધ્યમથી આપણા દેશમાં સપ્લાય થાય છે અને બીજો જે આ પિરોટન ટાપુ છે આ પિરોટન ટાપુ મરીન નેશનલ પાર્કનો હિસ્સો છે અને ત્યાં કોરલ અને બીજા ઘણા બધા જે સમુદ્રી જીવ છે ત્યાં હોય છે અને આના કારણ પણ આપણા માટે ઘણો ઇમ્પોર્ટન્ટ છે અને ગેરકાયદેસર ધાર્મિક દબાણોને કારણે ત્યાં અવૈધ રૂપથી ઘણા બધા લોકો ની અવર જતે થતી હતી આને કારણે આપણા જે ઔદ્યોગિક જે મોટા આપણા જે વાઇટલ જે ઇન્સ્ટોલેશન છે આને અને આપણા નેવીના એરપોર્ટના જે બેસ છે આને માટે પણ સામુદ્રિક સુરક્ષાથી દ્રષ્ટિ ઘણા મોટા પ્રશ્ન સમય સમયાંતરે ઊભા થતા હતા અને આ પ્રશ્નોને ધ્યાનમાં લઈને અને વન વિભાગ સાથે મળીને અને આ કાર્યવાહી કરવામાં આવેલ છે અને જે પણ આપણે સમુદ્રી સુરક્ષાને લઈને આપણે દેશની જે એકતા અને અખંડતાને પ્રભાવિત કરવાવાળા કોઈ પણ વસ્તુ હોય અને આપણી જે એનર્જી જે સિક્યોરિટી છે આને પ્રભાવિત કરવા વાળી જે વસ્તુઓ છે આ ઉપર અત્યારે સરકાર દ્વારા કડકાઈથી કાર્યવાહી કરવામાં આવે છે અને આના ભાગરૂપે આ જે કાર્યવાહી થઈ છે અને અત્યારે પણ જે સી એરિયા છે આ સી એરિયાને આસપાસ કોઈ પણ પ્રકારનો ગેરકાયદેસર ધાર્મિક દબાણ અને બીજા કોઈ દબાણ છે આને હટાવવાની કાર્યવાહી જે વન વિભાગ છે જિલ્લા વહીવટી તંત્ર છે બધા સાથે મળીને અ ચાલુ રહેવાની છે આપને બધાને ખબર છે કે પિરોટીને એક ઐતિહાસિક ટાપુ છે અને બહુ ઇમ્પોર્ટન્ટ છે અને આપણે જામનગરનો એક પ્રતિક ચિહ્નના રૂપમાં પણ પિરોટીન છે આના ઉપર નો જેટલા ધાર્મિક દબાણ બની ગયા હતા અને આ દબાણને લગભગ ચાર હજાર વર્ગ મીટરને આસપાસની જગ્યાને કવર કરી લીધી હતી અને આના કારણે આપણે પિરોટીન ટાપુ પર ના જવાનો પણ એક જાહેરનામો પણ કરેલો છે આને બાવજુદ ઘણા બધા લોકો ગેરકાયદેસર રૂપથી ત્યાં જઈને અને દેશની સુરક્ષા માટે ઘણા બધા પ્રસંગ ત્યાં ઊભા થતા હતા તો એ દબાણો દૂર કરવામાં આવેલ છે